વડોદરા શહેરના પશ્ચિમ વિસ્તારમાં આવેલું પંડ્યા ઇકો ગાડીમાંથી અગાઉ પણ ચોરીના બનાવ બની ચૂક્યા છે સામાજિક કાર્યકર વિજય જાધવ કારમાંથી ટાયર ચોરી થનાર કાર ચાલકે જણાવ્યું કે અહીં અવારનવાર ચોરીના બનાવો વધી રહ્યા છે પોલીસ દ્વારા આ તસ્કરોને પકડી કાયદાનો પાઠ ભણાવી તેવી માંગ કરી હતી હા શંકરવાડી પંડ્યા હોટલ છાણી રોડ અહીંયા અમારી ગાડી અહીંયા નીકળી હતી તો આજે હું જોવા ગયો તો આમાંથી સ્ટેપની કોઈએ કાઢી નાખી એટલે ચોરી ગયું છે કોઈ અને એના પહેલાં બી અહીંયા ચોરી થયેલી છે બે ત્રણ ચોરીઓ થયેલી છે આ રોડ પર પણ કોઈ ધ્યાન આપતું નથી

અહીંયા થઈ થઈ છે બે ત્રણ ચોરીઓ થઈ છે આગળ રોડ પર પેલા એક મકાનનો લોક તોડી ગયા હતા દરવાજાનો લોક તૂટેલો હતો એ બી કમ્પ્લેન લખાયેલી છે અહીંયા એમની ચોરી થઈ હતી એમનું બી લખાયેલું છે એમનું બી કશું એ થયું નથી બીજી વાર કોઈ થાય નહીં અમારે ચાલીની અંદર કેમકે પહેલા પહેલા કશું થતું નતું અમારે ગાડીઓ પડી રહી છે સાયકલો પડી રહી છે કોઈ દિવસ અહીંથી કશું ગયો નથી પણ આ ઘણા દિવસોથી આવું થાય છે આ વર્ષે જ આવું થયું છે ભરત સાલેકર હાલ આપણે શંકરવાડી પાસે ઊભા છે પંડરાટોર પાસે અને જાણવા મળ્યું કે એક અમારા પરમ મિત્ર છે અમારા કઝીન છે કે જેમની અત્યારે જ નવી ઈકો એમને છોડાવી લાયા હતા અને એ ઇકોની સ્ટેપની ચોરાઈ ગઈ આજે જ્યારે જોવા ગયા ત્યારે એમને ખબર પડી કે એમની સ્ટેપની ચોરાઈ ગઈ છે આજે ખરેખર એક વાત તો કહેવા માગીશ કે હરેક વ્યક્તિ એક તો લોન લઈને પોતાનું ઘર ગુજરાન કરવા માટે લોન લઈને ગાડી વ્હીકલ લેતા હોય છે અને આ જે વ્હીકલ છે એના પરથી એમનું ઘરનું ગુજરાન ચાલે છે અને જો આવી રીતે ચોરીઓ થતી હોય તો ખરેખર ખૂબ જ દુઃખની વાત કહેવાય આ વિસ્તારની અંદર ભૂતકાળમાં પણ ઘર ફોડી થઈ હતી સોનાની ઝવેરાની ચોરી થઈ હતી હમણાં જાણવા મળ્યું કે કોઈની બાઇક પણ બુલેટ પણ ચોરી ગયા એટલે ક્યાંક તો એવું લાગી રહ્યું છે તસ્કરો જે ત્રાહીમામ લોકો પોકાર એમનાથી ત્રાહીમામ લોકો પોકારી ગયા છે સાથે સાથે ખરેખર એક વાત તો કહેવા માગીશ કે એક અમારા ફતેહગંજ વિસ્તારના પીઆઈ ગઢવી સાહેબ ખરેખર એમની ખૂબ સરસ કામગીરી છે ને અમને પૂરેપૂરો વિશ્વાસ છે અત્યારે એક વસ્તુ છે કે ગમે ત્યારે વિસ્તારમાં કોઈ બી ઘટના ઘડે તો એટલીસ્ટ લોકોએ જાગૃતતાના ભાગરૂપે જે તે વિસ્તારના પોલીસ સ્ટેશન જાણ કરવી ખૂબ જરૂરી હોય છે અત્યારે જે સ્ટેપની ચોરાઈ ગઈ છે અત્યારે સાહેબને અમે મળવાના છે અને આ જે પણ કોઈ તસ્કરો છે એમને વહેલમ વહેલી તકે એમની એમની પકડ થાય એમને સજા થાય આ તો એ વાત થઈ ગઈ કે ખરેખર સામાન્ય વ્યક્તિ જ્યારે લોન ગોન કરીને વ્હીકલ લાવતો હોય ને ગુજરાન કરતું હોય ને આવી રીતે આ તો હવે ચોરી કર્યું એટલે થોડું નોર્મલ જેવું થઈ ગયું છે અત્યારે તમે જો કે ગાડી નીકળી ગયા અત્યારે એના ચોરી થયા પછી એનો પરિવાર કેટલો ભોગવી રહ્યો છે એ તો કોઈ ધ્યાન આપતું જ નથી એટલે અમને ખરેખર પૂરેપૂરો ટ્રસ્ટ છે અને પોલીસ તંત્રમાં પૂરેપૂરો ટ્રસ્ટ છે ને આજના તારીખે અત્યારે થયા પછી થોડી વાર અમે ફતેહગઢ પોલીસની અંદર આની ફરિયાદ પણ લખવા જવાનું છે અને મને પૂરેપૂરો વિશ્વાસ છે કે ફતેહગઢનો જે પૂરેપૂરો સ્ટાફ જે છે એ ખરેખર કાર્યશીલ છે અને ખાસ કરી મારા ગઢવી સાહેબ પણ કાર્યશીલ છે એટલે અમને વિશ્વાસ છે કે આ જે ગાડીની ચોરી થઈ છે એ વહેલા વહેલી તકે જે ચોર છે એને પકડી પાડે અને આ વિસ્તારના લોકોને એ વાતનું સમાધાન થાય એને ભવિષ્યની અંદર આવી બધી ઘટના ના ગણે એવી રીતે અમે આ રજૂઆત કરીશું સબસ્ક્રાઇબ એન્ડ પ્રેસ ધ